Vadodara ના અકોટા વિસ્તારમાં આવેલું માં ખોડિયાર માતાજીનું મંદિર અને જ્યાં આશો નવરાત્રિનો પ્રથમ દિવસ હોય વિશેષ પૂજા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં નવલા નોરતાની આજથી શરૂઆત થઈ ગઈ છે. આશો નવરાત્રિનો પ્રથમ દિવસ, નોરતાનો પ્રથમ દિવસ અને મંદિરોમાં ભક્તોની ભીડ છે. ત્યારે અકોટા સ્ટેડિયમ પાસે આવેલું ખોડિયાર માતાજીનું મંદિર, જ્યાં પણ વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આજે જ્યારે પ્રથમ નોરતું હોય ત્યારે માતાજીની વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવ દિવસ નવરાત્રિ દરમિયાન માતાજીના નવ અવતારોની પૂજા કરવામાં આવતી હોય તેવામાં ખોડિયાર માતાજીના મંદિરે પણ આ નવલા નોરતા દરમિયાન તમામ દિવસે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ તમામ નવ દિવસો એટલે કે આ તમામ નવલા નોરતાના દિવસોમાં માતાજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવશે. વહેલી સવારથી જ ભક્તો ખોડિયાર માતાજીના મંદિરે પહોંચી રહ્યા છે, માતાજીના દર્શનનો લાભ લઈ રહ્યા છે. જય મા ખોડિયારના નાદથી જાણે આખું મંદિર અને આસપાસનો વિસ્તાર ગુંજી રહ્યો છે. વાતાવરણ આજ સવારથી જ ભક્તિમય બન્યું છે.
જય અંબે. આજથી નવરાત્રિનો પ્રારંભ ને તમામ જે Vadodara ના જે ભક્તો છે તે આજે વહેલી સવારથી જ નવરાત્રિના પ્રથમ નોરતે જ માતાજી સામે આજે આશીર્વાદ પ્રાપ્ત કરવા માતાજીના મંદિરે પહોંચી રહ્યા છે. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અકોટા સ્ટેડિયમ પાસે આવેલું આઈ શ્રી ખોડિયાર માતાના મંદિરે આપને જે ખોડિયાર માતાના દર્શન કરાવવા માટે અમે પહોંચ્યા છે. આપણી સાથે મહારાજ છે, તેમની સાથે વાત કરીશું. જે આ મંદિરનો ઇતિહાસ પણ છે, આપણે મહારાજ સાથે જ વાત કરીશું. જી મહારાજ, આજે નવરાત્રિનો પ્રથમ નોરતો, મોટી સંખ્યામાં જે ભક્તો આજે માતાજીના દર્શને પહોંચી રહ્યા છે.
આજે સવારે સોમવારનો દિવસ, સવારથી જ પબ્લિક ચાલુ જ છે અને મંગળવારે આઠમ છે, આવતા મંગળવારે, એટલે પબ્લિકનો તો ઘસારો ચાલુ ને ચાલુ જ રહેશે. સવારે છ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી ચાલુ રહેશે મંદિર અને પબ્લિકનો ઘસારો તો ફૂલ ચાલુ છે. અને આનો ઇતિહાસ એવો છે કે આ તેર ચૌદ વર્ષ પહેલાં અહીંના મંત્રી હતા ભાજપના જસપાલસિંહ, એને તોડીને દેણા કોતરમાં નાખી દીધું હતું. માએ એને કીધું કે હવા મહિનો તને નહીં થવા દઉં. હવા મહિનાની અંદર એના સુપડા સાફ કરી નાખ્યા અને માએ એવું કીધું, એક ડગલું પાછળ નહીં ખસું ને એક ડગલું આગળ નહીં, જે હતી તે જ હું બેસીશ. પછી દેવ ચકલી આવી, ઉપર માળો કર્યો અને માન્યું હતું તઈ તે દેવ ચકલી બની. પછી મંદિર હતું ને એવું થઈ ગયું અને ત્યાં દેણા કોતરમાં નાખ્યું હતું.
જી
એ મૂર્તિ બૂર્તિ પછી અમે મહીસાગરમાં પધરાવી દીધા.
જી
એટલે હતું ને એવું માતાજીની કૃપાથી થઈ ગયું. લાઇટ નહોતા આપતા, લાઇટે આવી ગઈ, પાણીનું કનેક્શન આવી ગયું, બધું એના પ્રતાપથી બધું આવી ગયું.
જી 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 માતાજીની કૃપા બની.
હા, એ એની કૃપા, એની કૃપા, આપણે કંઈ નહીં, આપણે તો ખાલી સામાન્ય માણસ છે.
જી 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 હા, નવરાત્રિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન થતું હશે.
હા, આઠમનો થાય છે અને ચૈતરમાં ત્રણ વર્ષે આપણે ભંડારાનું આયોજન કરીએ છીએ અને આઠમ, ચૈત્રે આઠમ, આ આઠમ બધામાં આપણે હવન કરીએ છીએ.
જી
ખોડિયાર જયંતિ વખતે બહુ પબ્લિક હોય છે, એમાંય આપણે હવન મોટો કરીએ છીએ.
જી જી હાલ જે મોટી સંખ્યામાં જે ભક્તો છે તે અહીંયા પહોંચી રહ્યા છે. મંદિરનો ઇતિહાસ પણ જે મહારાજે જણાવ્યું કે દેવચકલીએ અહીંયા માળો બનાવ્યો હતો અને ત્યારબાદ જે મંદિરનું આખું પૂર્ણ નિર્માણ થયું હતું. મહારાજ, શું કહેશો કે નવરાત્રિમાં માતાજીના દર્શન કરવાથી કેટલું ફળદાયક બને છે?
સારામાં સારું, તમે નવ દિવસ ઉપવાસ રાખો અને આઠમના દિવસે તો મેન નકોડા ઉપવાસ કરો તો તમારી માટે બહુ સારામાં સારું છે.
જી જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા મંદિરના પૂજારી અને જે રીતના મોટી સંખ્યામાં જે ભક્તો છે તે માતાજીના દર્શન અર્થે પહોંચી રહ્યા છે. અકોટા સ્ટેડિયમ પાસે આવેલું આઈ શ્રી ખોડિયાર માતાના દર્શનને નવરાત્રિના નોરતાના પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને પહોંચી રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.